સંસ્કૃત સપ્તાહ ઉજવણી અંતર્ગત સંસ્કૃત સંભારણા દિન તરીકે ઉજવાઈ રહ્યો છે, જે અંતર્ગત છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ કુમાર, જિલ્લા શિક્ષણ અધિકારી અરુણ પરમાર, મદદનીશ કલેક્ટર શ્રી મુસ્કાન ડાંગર દ્વારા શુભેચ્છાઓ પાઠવી.
અહં ગાર્ગી જૈન, છોટાઉદેપુર જિલ્લાયા જિલ્લા સમાહર્ત્રી, સર્વેષાम् અભિવાદनं કરોમિ. સંસ્કૃतं વિના સંસ્કૃતિ ન अस्ति। ભાષાયા જનની સંસ્કૃતम्। અયં સપ્તાહ સંસ્કૃતભાષાયા સન્માનાય સમર્પિતઃ। શુભેચ્છા। ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર અને શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા સંસ્કૃત ભાષાના સંરક્ષણ અને આપણા ભવ્ય સાંસ્કૃતિક વારસાના સંવર્ધન અને સંરક્ષણ માટે યોજના પંચકમનો શુભારંભ થયો છે, જે અંતર્ગત સંસ્કૃત સપ્તાહ ઉજવણી ચાલી રહી છે. તારીખ 6/8/2025ના રોજ છોટાઉદેપુર નગર ખાતે ભવ્ય સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું અને આ વીકમાં બીજા પણ પ્રોગ્રામ દરેક શાળાઓ ખાતે પણ યોજવામાં આવશે, જેમાં બહુ બધી સ્પર્ધાઓ, સંસ્કૃત ડિબેટ કોમ્પિટિશન, આ બધી સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે. આપણે બધા સંકલ્પ કરીએ કે સંસ્કૃત ભાષા જે આપણી one of the most ancient ભાષા છે, એમને આપણે રિસ્પેક્ટ કરીએ અને સંસ્કૃત ભાષા અપનાવીએ, જેનાથી આપણી જે સંસ્કૃતિ છે એમને પણ આપણે રિસ્પેક્ટ કરી શકાય અને આપણી સંસ્કૃતિને પણ માન આપી શકાય. Thank you.
અહં કલ્પેશ શર્મા, પરિયોજનાયા પ્રશાસનાધિકારી, શ્રી છોટાઉદેપુરાત ગુજરાત પ્રદેશાત સર્વેભ્યં સપ્રેમઃ નમઃ કરોમિ. સંસ્કૃત સપ્તાહસ્ય શુભકામનાः. સંસ્કૃત ભારતસ્ય આત્મા અસ્તિ. એતસ્મિન સપ્તાહે સંસ્કૃતભાષાયાः ગૌરવम् અનુભૂયતાम्.
નમસ્કાર. અહમ આનંદકુમાર પરમાર, જનપદ શિક્ષણાધિકારી, છોટાઉદેપુર, ગુજરાત. સર્વેભ્યઃ અભિવાદनं કરોમિ. અહં સંસ્કૃતભાષાયાः સમર્થકः અસ્મિ. સંસ્કૃત વિના સંસ્કૃતિ ન અસ્તિ. ભાષાયાः જનની સંસ્કૃતम्. અયં સપ્તાહः સંસ્કૃતભાષાયાः સન્માનસ્ય સમર્પિતः. અહં પઠામિ સર્વેભ્યઃ સંસ્કૃતસપ્તાહસ્ય શુભકામના. મિત્રો, સંસ્કૃત ભાષા માટે એવું કહેવાયું છે સુભાષિતમાં, ભાષાસુ મુખ્યા મધુરા દિવ્ય ગીર્વાણ ભારતી, તસ્માત હિ કાવ્યમ મધુરમ તસ્માત અપી સુભાષિતમ. અર્થાત ભાષાઓમાં મુખ્ય મધુર અને દિવ્યવાણી સંસ્કૃત છે અને તેમાં પણ કાવ્ય મધુર છે અને તેનાથી પણ વધુ મધુર સુભાષિત છે.
મિત્રો, ગુજરાતમાં સંસ્કૃતના વિકાસ માટે ગુજરાત સરકારના ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંચાલિત નવીન યોજનાઓનું પ્રથમ ચરણ યોજના પંચકમ નો શુભારંભ કરી દેવામાં આવેલો છે. આ યોજના પંચકમની વાત કરીએ તો યોજના પંચકમમાં કુલ 5 યોજનાઓનું અમલીકરણ કરવામાં આવેલું છે, જેમાં સંસ્કૃત સપ્તાહોત્સવ યોજના, સંસ્કૃત સંવર્ધન સહાયતા યોજના, સંસ્કૃત પ્રોત્સાહન યોજના, શ્રીમદ ભગવદ્ ગીતા કંઠપાઠ યોજના, સતસુભાષિત કંઠપાઠ યોજના શરૂ કરી દેવામાં આવેલી છે. મિત્રો, આ તમામ યોજનાઓથી આવનારી પેઢીને આપણે સંસ્કૃતની સાથે, સંસ્કૃત ભાષાની સાથે આસાનીથી જોડી શકીશું. સંસ્કૃત ભાષાનો પ્રચાર અને પ્રસાર થાય, બાળકો આગામી સમયની અંદર ધોરણ 10ની અંદર સંસ્કૃત વિષય વિકલ્પ તરીકે પસંદ કરતા થાય અને આગામી સમયમાં આગામી પેઢીને મૂલ્યલક્ષી શિક્ષણ સંસ્કૃત ભાષા થકી મળી રહે એના માટેનો આ એક પ્રયાસ કરવામાં આવેલો છે. અસ્તુ.
અહં મુસ્કાન ડાગર, સહાયક જિલ્લાધિકારી, છોટા ઉદયપુર, ગુજરાત. સર્વાન અભિવાદયે. સંસ્કૃત સપ્તાહस्य શુભકામનાः। સંસ્કૃतं ભારતस्य આત્મા अस्ति। एतस्मिन् सप्ताहे संस्कृतभाषायाः गौरवम् अनुभूयताम्।